રૂહી આદિત્ય આરુહ અને બાકી બધા હરિદ્વાર પહોંચે છે રૂહિના મમ્મી પપ્પા અને અદિતિનો પરિવાર પણ આવેલા છે રેલવે સ્ટેશન પર એક મીની લકજરી તેમને લેવા આવેલી છે અનુષ્ઠાન અને મહાપૂજાના કારણે શહેર પૂરું ભરચક છે રસ્તાઓ અને બજાર પણ ભરેલા ભરેલા લાગે છે રૂહિને હરિદ્વાર આવીને એક અલગ જ લાગણી અને શાંતિ અનુભવાઈ રહી છે ફાઇનલી તે લોકો ધર્મશાળા પર પહોંચે છે રૂહિ ત્યાં હાજર તમામ વડીલોના અને તેના સાસુ સસરાના આશીર્વાદ લે છે રૂહી ઘરનું બનાવેલું ભોજન અને નાસ્તો બધાને આપે છે અરે વાહ રૂહી બેટા ઘરનો બનાવેલો નાસ્તો લાવી છો આમ તો આ ભોજન શાળાનું જમવાનું સારું હતું પણ ઘરના ભોજનની ખૂબ જ યાદ આવતી હતી સલોચા મંગાવો અને ગોઠવાઈ જાઓ બધા વાહ મજા આવશે આજે તો થેન્ક યુ રૂહી દીકરા રૂહીના સસરા તથા અન્ય વડીલો ખૂબ જ ખુશ થાય છે અમારી રૂહી તો છે જ એવી એકદમ સંસ્કારી અને કાંભી છે જુઓને ને કેટલું બધું બનાવીને લેતી આવી આદિત્ય તમે બધામ ફ્રેશ થઈ જાઓ પછી આપની મિનિલ કજરી લઈને હરિદ્વાર મંદિર આશ્રમ અને ઘાટ જોઈ આવો કાલથી તો બે દિવસ મહાપૂજા છે પછી તો પાછા જવાનું છે રૂહીના સાસુ રૂહી પર ગર્વ લેતા બોલે હા મમ્મી રૂહી આદિત્ય અને આરૂહ નાહીને ફ્રેશ થઈને નીકળી જાય છે હરિદ્વાર ફરવા અને દર્શન કરવા રૂહિને હરિદ્વાર પગ મુકતા જ એવી અનુભૂતિ આવી રહી છે કે જાણે તેનું જીવન બદલાવવાનું હોય સૌથી પહેલા તેઓ દક્ષ મહાદેવ મંદિર જાય છે તે એક ખૂબ જ પ્રખ્યાત શિવજીનું મંદિર છે રૂહિ શિવજીની પરમભક્ત છે તે ખૂબ જ પ્રાચીન મંદિર છે જે રાજા દક્ષ પ્રજાપતિના નામ પરથી પડ્યું છે તે દેવી સતીના પિતા હતા જેને દક્ષેશ્વર મહાદેવ મંદિર પણ કહેવાય છે ત્યાં દક્ષ ઘાટ પણ છે જયાંગ લોકો પવિત્ર ગંગા નદીમાં આજે રુદ્ર પણ હરિદ્વારમાં કામ પતાવતા પતાવતા રસ્તામાં જયાંગ પણ મંદિર આવે ત્યાં દર્શન કરવાનું નક્કી કરે છે રૂહી પણ પૂરી શ્રદ્ધાથી દર્શન કરે છે પોતાના પરિવારની ખુશહાલી માટે અને શાંતિ માટે તેમનું બહાર નીકળવું અને રુદ્રનું અંદર આવવું વીરમાન અજાણતા જ રૂહી અને રુદ્રનો હાથ એકબીજાને અડી જાય છે તે બંને જાણે વીજળીનો ઝટકો લાગ્યો હોય તેમ પાછા ફરીને જોવે છે પણ વીરમાન કશું જોઈ શકતા નથી ત્યાંથી તેઓ મનસાદેવીના મંદિરમાં જાય છે મનસાદેવીના દર્શન કરવા જયાન એવું માનવા માંગ છે કે અહીં મનોકામના પૂર્ણ થાય છે રૂહી મનોમન કંઈક કામના કરે છે ત્યાંથી તેઓ ભારત માતા મંદિર જાય છે જે કોઈ ભગવાનનું નહીં પણ આપણા દેશ અને ફ્રીડમ ફાઇટરને સમર્પિત છે ત્યારબાદ વૈષ્ણોદેવી મંદિર જે કાશ્મીરમાં આવેલું છે તેની અહીં પ્રતિકૃતિ છે તે મંદિરમાં જાય છે તે લોકો માયાદેવી મંદિર ચંડીદેવી મંદિર સ્વામી વિવેકાનંદ આશ્રમ અને પંત્રી યોગપીઠની પણ મુલાકાત લે છે બધે ફરતા ફરતા સાંજ પડી જાય છે છેલ્લે તે લોકો હરિદ્વારના સૌથી મહત્વના ધાર્મિક સ્થળ હરકી પૈડી પહોંચે છે ત્યાંગ પવિત્ર ગંગાદીનો ખળખળ વહેતો પ્રવાહને તેનો અવાજ મનને શાંતિ આપનાર છે હરિકી પૈડી એટલે વિષ્ણુ ભગવાનના ચરણ સમુદ્ર મંથન પછી જ્યારે વિશ્વકર્માજી અમૃત માટે ઝગડી રહેલા દેવ અને દાનવોથી અમૃત બચાવીને લઈ જઈ રહ્યા હતા ત્યારે પૃથ્વી પર અમૃતના કેટલાંક ટીપાંગ રોળાઈને પડ્યા તે સ્થળ ધાર્મિક મહત્વ ધરાવતા થઈ ગયા આ સ્થાન પણ તેમાંગથી એક છે અહીં સ્નાન કરવાથી મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે તેવું માનવામાં આવે છે આદિત્ય રૂહી અને આરૂહ પણ અહીં આવીને ગંગા મૈયાના દર્શન કરે છે અહિંગ સંધ્યા આરતીનો જે નજારો છે તે જોવાલાયક છે રુદ્ર પણ અહીં જ આવેલો છે તેનું આજનું કામ પતી ગયું છે અહીં આવીને તેને સારું લાગે છે એ સિવાય પણ તે સંધ્યા આરતીનો લહાવો માણવા માંગે આદિત્ય આરોહનો હાથ પકડીને તેને બધું બતાવી રહ્યો છે અને તેને બધું સમજાવી રહ્યો છે રૂહી ત્યાં બેસે છે તેને અહીં ખૂબ જ શાંતિ અને આનંદ મળી રહ્યો છે રૂહી લપસતા લપસતા બચે છે આદિત્યને ગુસ્સો આવે છે રૂહી શું કરે છે સાંચવીને ચાલને હવે આરોહની જેમ તારો પણ હાથ પકડીને ચાલવું પડશે રૂહીને ગુસ્સો આવે છે આદિત્ય બધાની સામે તેની પર ગુસ્સો કરે છે એટલે ના હો હું મારું ધ્યાન સારી રીતે રાખી શકું છું તમે જાઓ મને બેસવા દો થોડી વાર માટે પપ્પા જ્યોતિષ છે આપનું ભવિષ્ય જાણીએ દુકાનવાળા કહેતા હતા કે બહુ મોટા વિદ્વાન જ્યોતિષ છે ચલોને આદિત્ય અને આરુહ તે વિદ્વાન જ્યોતિષ પાસે જાય છે તેમના દ્વારા પૂછવામાં આવેલી બધી વિગત આદિત્ય જણાવે છે તે જ્યોતિષ આદિત્ય અને આરુ હસતરેખાનો અભ્યાસ કરે છે તે સામે જોવે છે બેટા તારૂમ અત્યાર સુધીનું જીવન ખૂબ જ સરળ રહ્યું પણ આગળ કદાચ તે ના પણ રહે જીવનમાં જો કઠિન કે વિકટ સમય આવે તો ક્યારેય હિંમત નહીં હારવાનું જે મજબૂતાઈથી પરિસ્થિતિનો સામનો કરે છે મહાદેવજી હંમેશા તેમની મદદ કરે છે આરુ કંઈક સારું સાંભળવા માંગતો હતો આ બધું સાંભળીને તે દુઃખી થઈ જાય છે પછી વારો આવે છે આદિત્યનો તે જ્યોતિષ જાણે નારાજ હોય તેવા સ્વરમાં બોલે છે જે સત્ય હોય તે એક સમય જરૂરથી બહાર આવે છે અંતમાં સત્યનો વિજય જ થાય છે હવે મારી સાધનાનો સમય થઈ ગયો છે તો જાઓ તે વિદ્વાન જ્યોતિષ સાધનામાં લીન થઈ જાય છે અરુ દુઃખી નહીં થવાનું આ બધું હંમેશા સાચું પડે તે જરૂરી નથી હોતું અને હા આમ પણ કઠિન પરિસ્થિતિ તો તારે આવવાની જ છે કેમ પપ્પા કેમ કે તું હાયર સ્ટાન્ડર્ડ માં આવીશ તો ભણવાનું પણ હાર્ડ થશે ને બંને બાપ દીકરો એકબીજાને તાલી દઈને હસે છે રુદ્ર પણ ત્યાં આવે છે તે આજે સંધ્યા આરતી થવા આવ્યો છે તે વિદ્વાન જ્યોતિષને જોઈ રુદ્ર તેમને મળવા જાય છે તે તેમને પગે લાગે છે જ્યોતિષ આંખ ખોલે છે રુદ્રાક્ષ આ બેટા સારું થયું તું આવ્યો તે દિવસ એક વાત કહેવાની રહી ગઈ હતી જી બોલો બાબા વૃદ્ધ તારા જીવનનો ઉત્તમ સમય શરૂ થઈ ગયો છે તારા ખાલી જીવનમાં ગમે ત્યારે ખુશીઓ દસ્તક દેશે વિશ્વાસ રાખજે આત્મવિશ્વાસ એક વાત જે હું તે દિવસે ના કહી શક્યો તે એ છે કે તારી સાથે જે આવ્યો હતો કદાચ તારો મિત્ર તેના જીવનનો ખૂબ જ કપરો કાળ શરૂ થયો છે ખૂબ જ વિકટ પરિસ્થિતિ આવશે જો તેમાં હિંમત રાખીને આગળ વધ્યો તો જીવનમાં અપાર સફળતા અને ઉજ્જવળ ભવિષ્ય છે નહીંતર માત્ર અને માત્ર અંધકાર ધોર અંધકાર આ વાત સાંભળીને રુદ્ર અભિષેક માટે ખૂબ ચિંતામાં આવી જાય છે કાકા સાહેબની હવેલી પર કાકા સાહેબનો એકમાત્ર યુવાન દીકરો શૌર્યસિંહ ખૂબ જ ગુસ્સા છે પિતાજી સાંભળ્યું તમે રુદ્રભાઈની એક ફોરેન કંપની સાથે વાત ચાલે છે એક ખૂબ જ મોટી ડીલ પિતાજી અગર તે વાત સફળ રહી અને તે ડીલ ફાઇનલ થઈ ગઈ તો તે કોન્ટ્રાક્ટ તેમને મળશે રુદ્રભાઈની કંપની ખૂબ જ મોટી બની જશે રુદ્રભાઈ મોટા બિઝનેસમેન બની જશે પપ્પા તે ખેડૂતો પણ પછી આપણો નહીં તેમનો સાથો આપશે પિતાજી બે કે ત્રણ મહિના પછી કદાચ તે લોકો વહીંગ આવશે ડીલ ફાઇનલ કરવા તે લોકો વહીંગ રહેશે પરિસ્થિતિનું નિરીક્ષણ કરશે બધું બરાબર રહ્યું તો ડીલ ફાઈનલ શું કરું તો રુદ્રને ક્યાંને પહોંચી શકાય તેમ નથી તેની કોઈ કમજોર કડી નથી કે તે પકડીને તેને પહોંચી શકાય કાકા સાહેબ તેમના દીકરાને શાંત પાડવાની કોશિશ કરે છે છે તો ખરો પેલો અભિષેક ખબરદાર શૌર્ય અભિષેકના પિતાજી મારા ખાસ દોસ્ત છે અને તેમનો મારા પર ખૂબ જ મોટો ઉપકાર છે તેમને તારો જીવ બચાવ્યો હતો તું નાનો હતો ત્યારે તો શું કરીશું યોગ્ય સમયની રાહ જોઈશું જલ્દી જ આપને રુદ્રને આપના સકંજામાં લઈશું મહાપૂજા શરૂ થઈ જાય છે ઘાટ પર બધામ મહાપૂજામાં જોડાયા છે એક બાજુ રુદ્રાક્ષ સિંહ અને બીજી બાજુએ રૂહી અને તેનો પરિવાર મહાપૂજામાં સામેલ છે બે દિવસ ચાલવાવાળી મહાપૂજાનો આજે છેલ્લો દિવસ છે શું કાકા સાહેબ રુદ્રને નુકસાન પહોંચાડી શકશે રુદ્ર અને રૂહી કેવી રીતે મળશે જાણવા વાંચતા રહો આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડિયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ